કારણ કે આ તો માં ખોડિયાર. ખોડી ખોડી જગ કોઈ કહે ને ખોડલ માનું નામ. આ માં બહુ મજાનો ઇતિહાસ છે એનો. માટેલના મંદિરે માળી પૂંજાણા જાય, એના સતના દીવા બળે છે. આજ તો હજારો માણસોનો મનખો આ માટેલિયા ધરે આવે છે, પણ એનો ઇતિહાસ અદ્ભુત છે બાપા. મામડિયાની ખોડિયાર તો ધરે ધરે બેઠા, ગુને ગુને બેઠા. જ્યાં હારો ગુનો હોય, જ્યાં નદી હોય, જ્યાં હારા પથ્થર મોટા પીડ્યા હોય, ન્યાય સિંદુરિયા થાપા હોય. હા, આપણે કહીએ ને ખોડિયાર વાળા થાપા, એમ ઠેર ઠેર બેઠી છે મા ખોડિયાર અને ખરાની ખબરું લઈ છે મા ખોડિયાર. એનો ઇતિહાસ એવો છે મારી માનો, ભગવતી ખોડિયારનો, 9 લાખ લોબડિયાળીનો. બાપા ગળ ધરેથી માજી નિસરિયા આવ્યા છે માટેલ ધામ રે માં. ગળધરાથી મારી માટેલ પધાર્યા, પણ એનો ઇતિહાસ અદ્ભુત છે બાપા. કારણ કે એ માટેલ ગામ વર્ષો પહેલા જેને સૈકાઓ વી ગયા બાપા, વર્ષોના વાણા વાઈ ગયા. અને આ તો બધો શ્રદ્ધા ને વિશ્વાસનો વિષય છે. આજ લોક જીભે ગવાય છે. ભૂરા ભરવાડને મારી મળ્યા એ માટેલમાં, પણ કેવી રીતે? આ તો ભોળો ભરવાડ, એકના બેની ખબર પડે નહીં, જિંદગીમાં કોઈ દી પાપનો એકડો ઘૂંટેલ નહીં, ગાયુના ધણને ચારે. જ્યાં માટેલ ગામ છે ને એની સીમની માલપા ગાયું ચારે.